અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં વીવીઆઈસી ફાર્મા કંપનીના નાઇટ્રિક એસિડની કોલમમાં લીકેજ થતા પીળા રંગનું ધુમાડાનું આવરણ વસૂસતા દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ પાનોલી ફાયર ટીમ સ્થળ પર દોડી આવી પંદરથી વીસ મિનિટમાં સ્થિતિ ઉપર કાબુ મેળવવાને લીધો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા સ્થળ નોટિસ ફટકારી હતી, તેમજ જીપીસીબીએ ત્રણ દિવસીય નોટિસ આપી જરૂરી સૂચના આપી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલા વીવીઆઈસી ફાર્મા કંપની આજ રોજ બપોરના અરસામાં અચાનક જ કંપનીના પ્લાન્ટમાં નાઇટ્રિક એસિડની કોલમમાં લીકેજ થતાં અંદરથી નાઇટ્રિક એસિડ હવામાં છૂટ્યો હતો. જોત જોતામાં ઊંચે સુધી પીળા રંગનું ધુમાડોનું આવરણ છવાઈ ગયું હતું, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાને અંગે કંપનીના સા- સંચાલકોએ પાનોલી ફાયર ટીમને જાણ કરાતા ફાયરનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ગણતરીના સમયમાં લીકેજ બંધ કરી સ્થિતિને કંટ્રોલમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ જીપીસીબી તેમજ ડિસ ડિસ ટીમને થતા અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને જીપીસીબીએ ત્રણ દિવસ નોટિસ ફટકારી હતી અને જરૂરી સુધાર કરવા સૂચના સાથે તાકીદ કરી હતી. તો ડીશ ટીમના ફેક્ટરી ઇન્સ્પેક્ટર આશુતોષ મોરૈ મેરૈયાને સ્થળ તપાસ શરૂ કરી હતી સ્થળ પર. તેમજ તેમની તપાસમાં કંપનીના પ્લાન્ટમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નાઇટ્રિક એસિડની કોલમમાંથી લીકેજ થયું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ નાઇટ્રિક એસિડ છૂટ્યો હતો અને સ્થિતિ તાત્કાલિક કંટ્રોલમાં આવી જતા તંત્ર અને કંપની સંચાલકોએ રાહત અનુભવી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.